નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, જે ધોરણ પાંચની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને ધોરણ પાંચનો જે ગણિત વિષય આપેલો છે તે ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર છ છે, તું મારો ગુણક હું તારો અવયવનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ જે બે છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી આ ચાર વિષયોના આપણને પાઠ આપેલા છે. આપણી આ ચેનલ ઉપર આ તમને ચારેય વિષયોના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે સોલ્યુશન તરીકે મળી રહેવાના છે. આ સોલ્યુશન તમારે જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, જ્યાં તમને સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ મળી રહેશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક જે છે સ્વ અધ્યયન પોથીના તેના તમને પ્રાપ્ત થતા રહે વિડીયો અને પીડીએફ. ચાલો તો શરૂ કરીએ આપણે આ જે ધોરણ પાંચનો ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં પ્રકરણ નંબર છ, તું મારો ગુણક હું તારો અવયવ. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દાઓ આપેલા છે, ત્યાર પછી પૂર્વજ્ઞાન છે. ચાલો તો અહીંયા કહ્યું છે કે સૂચના મુજબ કરો. જો મોન્ટુ અને પિંકી જીરો ઉપર ઊભા છે. મોન્ટુ દર બીજા ખાનામાં ચોકડીની નિશાની કરે છે અને પિંકી દર ત્રીજા ખાનામાં ખરાની નિશાની કરે છે. તો આપેલ આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, કેટલા ખાનામાં ખોટાની નિશાની થશે? હવે જો બેના ગુણક જે છે એ આપણે અહીંયા લખવા પડશે. તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ અને પચાસ. આટલા ખાનાઓની અંદર તમે જોશો તો ખોટાની નિશાની થશે. ચાલો હવે પ્રશ્ન નંબર બેમાં એવું કહ્યું છે કે કેટલા ખાનામાં ખરાની નિશાની થશે? તો જો ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ, તેત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, બત્રીસ, પિસ્તાલીસ અને અડતાલીસ આટલા ખાનાઓમાં ખરાની નિશાની થશે. ત્રીજું, કયા ખાનામાં ખોટા અને ખરા એમ બંને નિશાની થશે? તો છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાલીસ અને અડતાલીસ આટલા ખાનાઓની અંદર ખરા અને ખોટાની બંનેની નિશાની થશે. ચોથું, આવી સંખ્યાઓને શું કહેવાય? તો આવી સંખ્યાઓને સામાન્ય ગુણક કહેવાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલ બોક્સમાં ત્રણના ગુણક હોય તેવી ખાનામાં તેવા ખાનામાં પીળો રંગ, ચારના ગુણક હોય તે ખાનામાં લાલ રંગ અને પાંચના ગુણક હોય તે ખાનામાં લીલો રંગ પૂરો. ચાલો તો સર્વપ્રથમ આપણે જે ત્રણનો ત્રણના જે ગુણક હોય એ ખાનામાં આપણે પીળો રંગ પૂરવાનો છે. તો ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્યાર પછી ત્રીસ, તેત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પિસ્તાલીસ, અડતાલીસ, એકાવન, ચોપન, સત્તાવન અને સાઠ. એટલા જે ખાનાઓ છે તેની અંદર પીળો રંગ આવશે. ચાલો, કારણ કે તે ત્રણના ગુણક છે. હવે ચારના ગુણકની અંદર લાલ રંગ પૂરવાનો છે, તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ત્યાર પછી ચાર તેરી બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ, છત્રીસ, ચાલીસ, ત્યાર પછી છે ચુમ્માલીસ, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અડતાલીસ, બાવન, છપ્પન અને સાઠ. આની અંદર તમે જોશો તો લાલ રંગ આવશે. ત્યાર પછી જે પાંચના ગુણક છે તેમાં લીલો રંગ છે, તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ત્યાર પછી છે પિસ્તાલીસ, પચાસ, પંચાવન અને સાઠ. હવે જો આની અંદર અહીંયા તમે જોશો તો પંદરનું ખાનું જે છે તો પંદરના ખાનામાં પીળો અને લીલો બંને રંગ છે, તો આપણે અહીંયા અડધામાં પીળો અને અડધામાં લીલો પૂર્યો છે. એવી જ રીતે બારના ખાનામાં પીળો અને લાલ બંને રંગ આવે છે, તો આપણે અડધામાં પીળો અને અડધામાં લાલ રંગ પૂર્યો છે, બરાબર? એ ખાસ યાદ રાખજો. એવી રીતે અહીંયા ચાલીસનું ખાનું છે તો એમાં લાલ અને લીલો બંને રંગ આવે છે, તો બંને પૂર્યા છે. ત્યાર પછી સાઠનું ખાનું છે તેમાં ત્રણેય રંગ આવે છે, તો આપણે અહીંયા પીળો, ત્યાર પછી લાલ અને ત્યાર પછી લીલો, એમ ત્રણેય રંગ આપણે અડધા અડધામાં પૂરેલા છે. ચાલો, હવે આના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે. પાંચમો સવાલ, કેટલા ખાનામાં પીળો અને લાલ બંને રંગ થશે? તો જો બાર, ચોવીસ, છત્રીસ અને અડતાલીસના જે ખાનાઓ છે એમાં પીળો અને લાલ બંને રંગ થશે. છઠ્ઠો સવાલ, કેટલા ખાનામાં લાલ અને લીલો બંને રંગ થશે? તો વીસ અને ચાલીસના જે ખાનાઓ છે તેમાં લાલ અને લીલો બંને રંગ થશે. અને કેટલા ખાનામાં પીળો, લીલો અને લાલ એમ ત્રણેય રંગ થશે? તો ત્રણેય રંગ થાય એવા કુલ એક ખાનું છે અને તે છે સાઠનું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એકથી ચાલીસ સુધીની સંખ્યાઓમાં પાંચ અને સાતની ગુણક હોય તેવી સંખ્યાઓ આપેલ વર્તુળમાં લખો. ચાલો, પાંચના ગુણક, તો જો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, હવે પાંત્રીસ આવે, પણ પાંત્રીસ જે છે ને એ પાંચ અને સાત બંનેમાં કોમન આવે, એટલે આપણે અહીંયા કોમનમાં લખ્યા છે અને અહીંયા ચાલીસ. સાતમાં આપણે જોઈએ તો સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ અને પાંત્રીસ, તો પાંત્રીસ બંનેમાં કોમન છે એટલે આપણે અહીંયા વચ્ચે દર્શાવ્યા છે. ચાલો, હવે એમાં પાંચના ગુણકો, તો પાંચના ગુણકોમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ. સાતના ગુણકો જોઈએ તો સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ અને પાંત્રીસ. હવે એના ઉપરથી પહેલો સવાલ, કઈ સંખ્યાઓ પાંચના વર્તુળમાં લખાશે? તો પાંચના વર્તુળમાં પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ અને ચાલીસ. ત્યાર પછી કઈ સંખ્યાઓ સાતના વર્તુળમાં લખશો? તો સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ અને પાંત્રીસ. દસમું, શું બંનેમાં કોઈ સંખ્યા સમાન છે? કઈ? તો હા, બંનેમાં એક સંખ્યા સમાન છે ને એ પાંત્રીસ છે. બંનેમાં આવતી હોય તેવી સંખ્યાને તમે ક્યાં લખશો? તો બંને વર્તુળના સામાન્ય ભાગમાં, એટલે કે જે આપણે કલરવાળો ભાગ હતો ત્યાં.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જ્યાંથી તમને સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના બધા જ વિષયના સોલ્યુશનની પીડીએફો મળી જશે. સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી તમે મેળવી શકો છો. અથવા તો આપણી પ્લે સ્ટોર ઉપર એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક મેળવી શકો છો. આ એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા, કારણ કે તે તમારી તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે, તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી ત્રીજો સવાલ, આપેલ ઓરડામાં લાદીઓ લગાડવાની છે. દુકાનમાં બે સેન્ટીમીટર ગુણ્યા બે સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર ગુણ્યા ત્રણ સેન્ટીમીટર, ચાર સેન્ટીમીટર ગુણ્યા ચાર સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર ગુણ્યા પાંચ સેન્ટીમીટરની લાદી છે. જો આ ઓરડામાં એક પણ લાદી કાપવી ન પડે એ રીતે લગાડવી છે તો તમે કયા માપની લાદીઓ પસંદ કરશો? તો હું બે માપની લાદી પસંદ કરીશ, એક તો બે સેન્ટીમીટર ગુણ્યા બે સેન્ટીમીટર અને ચાર સેન્ટીમીટર ગુણ્યા ચાર સેન્ટીમીટર, કારણ કે આ લાદી આપણે પસંદ કરીએ તો એક પણ લાદીઓને આપણે કાપવી પડશે નહીં. ચાલો, ત્યાર પછી તેરમો સવાલ, કઈ લાદીઓ ઓછી સંખ્યામાં સમાઈ જશે? તો જો ચાર સેન્ટીમીટર ગુણ્યા ચાર સેન્ટીમીટરની લાદીઓ હોય ને તે એને ઓછી સંખ્યા જોવે. કેમ? કારણ કે એમાં કુલ છ જ લાદીઓ જોઈશે, બરાબર? એક બાજુ બે ને એક બાજુ ત્રણ, એટલે ત્રણ દુ છ, એટલે કુલ છ જ લાદીઓ જોઈએ. કઈ લાદીઓની વધારેમાં વધારે સંખ્યા જોઈશે? તો બે સેન્ટીમીટર ગુણ્યા બે સેન્ટીમીટરની લાદીઓ જો આપણે રાખીએ તો એ વધારે સંખ્યામાં જોઈશે, બરાબર છે? કારણ કે એક બાજુ તમે જોશો તો આપણે કુલ લાદીઓની સંખ્યા એમાં જે છે ને ચોવીસ જોઈશે. હવે તમે જો આ ચિત્ર અહીંયા આપણને આપેલું છે, એમાં એક બાજુ આઠ સેન્ટીમીટર છે, એટલે આ બાજુ તમે જોશો તો ચાર લાદીઓ જોઈશે અને આ બાજુ તમે જોશો તો છ લાદી જોશે, એટલે છ ચોક ને ચોવીસ, બરાબર? એટલે વધારેમાં વધારે બે ગુણ્યા બે સેન્ટીમીટરવાળી ચોવીસ લાદીઓ જોઈએ. ત્યાર પછી પાંચમું, એક સિગ્નલ ઉપર લાલ લાઇટ બે સેકન્ડે, પીળી લાઇટ પાંચ સેકન્ડે અને લીલી લાઇટ છ સેકન્ડે ઝબકે છે, તો ત્રણેય લાઇટ પ્રથમ વખત એક સાથે ક્યારે ઝબૂકશે? ચાલો, તો એના માટે સર્વપ્રથમ આપણે બેના, પાંચના અને છના અવયવી શોધવા પડે. તો બેના અવયવી કયા કયા આવે? તો કે બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ત્રીસ. પાંચના અવયવી તો કે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ અને પાંત્રીસ. છના અવયવી તો છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ અને છત્રીસ. હવે બે, પાંચ અને છના અવયવી લેતા ત્રણેય લાઇટ પ્રથમ વખત ત્રીસ સેકન્ડે ઝબકશે, કારણ કે તમે જોશો કે નાનામાં નાનો સામાન્ય અવયવી ત્રીસ આવે છે. તો ત્રીસ સેકન્ડ જ્યારે થશે ને ત્યારે આ પીળી, ત્યાર પછી લાલ અને આ જે લીલી લાઇટ છે તે એકસાથે ઝબૂકશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. અહીંયા એવું કહ્યું છે કે નીચે આપેલી સંખ્યાઓના અવયવ લખો. તો એકનો અવયવ માત્ર એક જ થશે, એક જ સંખ્યા એક એવી છે કે જેનો એક જ અવયવ છે. ત્યાર પછી સત્તરમાં ત્રણ, ત્રણના અવયવ થશે એક અને ત્રણ. અઢાર, અઢારમાં જુઓ પહેલાં તો બાર એકા બાર એટલે એક અને બાર, ત્યાર પછી છ દુ બાર એટલે બે અને છ અને ચાર તેરી બાર એટલે ત્રણ અને ચાર. તો આમ જોઈએ તો એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. ચૌદમાં તો ચૌદ એકા ચૌદ અને સાત દુ ચૌદ, તો એક, બે, સાત અને ચૌદ. ચોવીસમાં તો ચોવીસ એકા ચોવીસ, ત્યાર પછી છે બાર દુ ચોવીસ, ત્યાર પછી આઠ તેરી ચોવીસ ને છ ચોક ચોવીસ, તો એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ. અઠ્યાવીસમાં જોઈએ તો અઠ્યાવીસ એકા અઠ્યાવીસ, ચૌદ દુ અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, તો એક, બે, ચાર, સાત, ચૌદ અને અઠ્યાવીસ એના અવયવ થશે. છત્રીસમાં જોઈએ તો છત્રીસ એકા છત્રીસ, અઢાર દુ છત્રીસ, બાર તેરી છત્રીસ, નવ ચોક છત્રીસ, છ છ છત્રીસ, તો છત્રીસના અવયવ થશે એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ. બેતાલીસના અવયવ જોઈએ તો બેતાલીસ એકા બેતાલીસ, એકવીસ દુ બેતાલીસ, ચૌદ તેરી બેતાલીસ, છ સત્તા બેતાલીસ, તો બેતાલીસના અવયવ મળશે એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ અને બેતાલીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોવીસ. અહીંયા એવું કહ્યું છે કે ટીના પાસે ચોવીસ ચોકલેટ છે, તે તેના મિત્રોને સરખા ભાગે ચોકલેટ વહેંચવા માંગે છે. ટીનાના કેટલા મિત્રો હોય તો તેમને આ ચોકલેટ સરખા ભાગે વહેંચી શકાય? હવે ચોવીસના જે અવયવ હોય તેમના વડે ચોવીસને નિશેષ ભાગી શકાય. તેથી ટીનાને નીચે આપેલ સંખ્યા મુજબના મિત્રોને સરખા ભાગે ચોકલેટ વહેંચી શકે. જો એને બે મિત્રો હોય અથવા ત્રણ, ચાર, છ, આઠ, બાર કે ચોવીસ આટલા મિત્રો હોય આ સંખ્યામાં, તો એને એ સરખા ભાગે વહેંચી શકે. ત્યાર પછી છે દાખલા નંબર પચીસ. અહીંયા એવું કહ્યું છે કે બત્રીસના અવયવનું વૃક્ષ શક્ય હોય એટલી રીતે બનાવો. તો બે રીતે આપણે બત્રીસના અવયવનું વૃક્ષ બનાવી શકીએ. જો અહીંયા બત્રીસ છે તો સોળ દુ બત્રીસ, હવે બે અવિભાજ્ય થઈ ગયો તો સોળના ભાગ પાડીએ તો આઠ દુ સોળ. હવે આઠના ફરી પાછા આપણે ભાગ પાડીએ તો ચાર દુ આઠ અને ચારના ભાગ પાડીએ તો બે દુ ચાર. આવી રીતે એક રીતે અવયવ પડી શકે, અવયવ વૃક્ષ બની શકે. ત્યાર પછી બીજું અહીંયા બત્રીસ છે તો આઠ ગુણ્યા ચાર, એમાં ચારના બે ભાગ પડશે બે ગુણ્યા બે, આઠના ભાગ પડશે ચાર ગુણ્યા બે અને ચારના પાછા બે ભાગ પડશે બે ગુણ્યા બે. તો આવી રીતે આપણે અવયવ વૃક્ષ છે તે બનાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છવ્વીસ. અહીંયા કહ્યું છે કે આપેલ વર્તુળમાં દસ અને બારના અવયવો લખો અને બંનેના કયા અવયવો સમાન છે. ચાલો દસના અવયવો જોઈએ તો આપણે એક, બે, પાંચ અને દસ, બરાબર ને? બારના અવયવોમાં જોઈએ તો એક, બે, એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. હવે દસના કયા તો કે એક, બે, પાંચ અને દસ. બારના એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. બંનેના અવયવોમાં એક અને બે જે છે ને એ સમાન છે, એટલે તમે જોશો તો આપણે અહીંયા વચ્ચે લખેલા છે, બરાબર? તો બંનેના સમાન અવયવો થશે એક અને બે. ત્યાર પછી છે દાખલા નંબર પાંચ. અહીંયા આપણે ખાસ થોડુંક અલગથી લીધેલું છે, તમે જુઓ. આપેલ વર્તુળમાં આઠ, સોળ અને ચોવીસના અવયવો લખો અને તે નીચે મુજબના પ્રશ્નોના જવાબ આપો. તો જો આઠના અવયવોમાં આપણે અહીંયા બધા લઈ લીધા છે, બરાબર? એક, બે, ચાર ને આઠ. સોળના અવયવોમાં અહીંયા બધા લઈ લીધા છે, તમે સમજ પડે ને એટલા માટે લીધેલા છે, ખરેખર ના આવે. એક, બે, ચાર, આઠ અને સોળ. ત્યાર પછી ચોવીસના અવયવોમાં એક, બે, ચાર, એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ, આ બધા જ આવશે, બરાબર?
ચાલો હવે આપણે જોઈએ તો આઠ અને સોળના જે સામાન્ય અવયવ છે ને તે આપણે અહીંયા બધા લઈ લીધા, એક, બે, ચાર ને આઠ. ત્યાર પછી આઠ અને ચોવીસના જે સામાન્ય અવયવ છે ને તે આપણે અહીંયા લઈ લઈએ, બરાબર? તો એક, બે, ચાર ને આઠ. અને સોળ અને ચોવીસના જે સામાન્ય અવયવ છે ને તે આપણે અહીંયા લઈએ, બંનેના કોમન ભાગમાં એક, બે, ચાર ને આઠ. હવે આ ત્રણેયના એક, બે અને ત્રણ એ ત્રણેયના જે સામાન્ય અવયવો છે એટલે કે ત્રણેયમાં સરખા છે ને એને આપણે વચ્ચે મૂકી દઈએ તો બધા જ સરખા છે, એટલે એક, બે, ચાર અને આઠ. આ તમને સમજ પડે એટલા માટે આપણે આ રીતે લખેલું છે. ચાલો આઠ અને સોળના સામાન્ય અવયવો કયા છે? તો આઠ છે, આ સોળ છે, એના સામાન્ય અવયવો આ થઈ ગયા, બરાબર? કે બંનેમાં હોય એવા કયા કયા છે? આઠ અને સોળ બંનેમાં. તો જો એક, બે, ચાર ને આઠ, અહીંયા પણ એક, બે, ચાર ને આઠ, તો બંનેમાં હોય એવા છે એક, બે, ચાર, આઠ. તો આપણે અહીંયા લખીએ એક, બે, ચાર અને આઠ. ત્યાર પછી છે અઠ્યાવીસમો દાખલો, આઠ અને ચોવીસના સામાન્ય અવયવો. ચાલો આ આઠ છે અને આ ચોવીસ છે, એ બંનેમાં સામાન્ય કયા છે? તો કે એક બંનેમાં છે, બે બંનેમાં છે, ચાર બંનેમાં છે અને આઠ બંનેમાં છે. તો એક, બે, ચાર અને આઠ એ બંનેમાં છે, તો એ એક, બે, ચાર, આઠ સામાન્ય થઈ ગયા. ત્યાર પછી આઠ, સોળ અને ચોવીસ ત્રણેયના સામાન્ય અવયવ કયા છે એ આપણે લખવાના છે. તો જુઓ ત્રણેયની અંદર હોય ને એવા એક, બે, ચાર ને આઠ છે. જો એક, બે, ચાર, આઠ આમાં છે, એક, બે, ચાર, આઠ અહીંયા પણ છે, એક, બે, ચાર, આઠ અહીંયા પણ છે. તો ત્રણેયના જે કોમન છે જે એક્ઝેક્ટ આપણે વચ્ચે લખેલા છે, તો આઠ, સોળ અને ચોવીસ ત્રણેયના સામાન્ય અવયવ એક, બે, ચાર અને આઠ થશે. ત્યાર પછી છે દાખલા નંબર ત્રીસ, આઠ, સોળ અને ચોવીસના સામાન્ય અવયવો પૈકી મોટામાં મોટો અવયવ કયો છે? તો જો સામાન્ય અવયવ છે એક, બે, ચાર અને આઠ, એમાં સૌથી મોટો અવયવ થશે આઠ. ત્યાર પછી છે એકત્રીસમો દાખલો, આપેલા ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો અને કઈ સંખ્યાઓ એકથી વધારે વખત આવે છે તે તમારે લખવાની છે. ચાલો તો અહીંયા તમે જોશો તો આઠ, નવ, દસ, અગિયાર ને બાર, અહીંયા છે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે આઠનો ગુણાકાર એક સાથે કરીએ તો આઠ, આઠનો એક, નવનો એક સાથે કરીએ તો નવ, દસનો એક સાથે કરીએ તો દસ, અગિયારનો એક સાથે કરીએ તો એક અને બારનો એક સાથે કરીએ તો બાર. ચાલો હવે આઠનો, હવે આપણે બેનો બે સાથે ગુણાકાર કરીશું, બરાબર? તો આઠનો બે સાથે કરીએ એટલે સોળ, નવનો બે સાથે કરીએ એટલે અઢાર, દસનો બે સાથે કરીએ તો વીસ, અગિયારનો બે સાથે કરીએ તો બાવીસ અને બારનો બે સાથે કરીએ તો ચોવીસ. હવે આઠનો ત્રણ સાથે કરીએ તો ચોવીસ, નવનો ત્રણ સાથે કરીએ તો સત્યાવીસ, દસનો ત્રણ સાથે કરીએ તો ત્રીસ, અગિયારનો ત્રણ સાથે કરીએ તો તેત્રીસ, બારનો ત્રણ સાથે કરીએ તો છત્રીસ. આઠનો ચાર સાથે કરીએ એટલે બત્રીસ, નવનો ચાર સાથે છત્રીસ, દસનો ચાર સાથે ચાલીસ, અગિયારનો ચાર સાથે ચુમ્માલીસ, બારનો ચાર સાથે અડતાલીસ. હવે આઠનો પાંચ સાથે કરીએ તો ચાલીસ, નવનો પાંચ સાથે કરીએ તો પિસ્તાલીસ, દસનો પાંચ સાથે પિસ્તાલીસ, પચાસ, અગિયારનો પાંચ સાથે પચાસ અને બારનો આપણે પાંચ સાથે કરીએ તો બાર પંચા સાઠ. ચાલો ત્યાર પછી અહીંયા તમે જોશો તો ચોવીસ, છત્રીસ અને ચાલીસ આપેલા છે. ત્યાર પછી બત્રીસમું, ચિંટુ પાસે અમુક લખોટીઓ છે. આ લખોટીઓને ચિંટુ તેના મિત્રોમાં સરખા ભાગે વહેંચે છે. જો પાંચ મિત્રો, છ મિત્રો કે દસ મિત્રોને સરખા ભાગે વહેંચી શકે તો ચિંટુ પાસે કેટલી લખોટીઓ હશે એ આપણે શોધવાની છે, બરાબર? તો એના માટે સર્વપ્રથમ આપણે પાંચના, છના અને દસના અવયવી શોધવા પડશે. તો પાંચના અવયવીમાં આવશે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ અને પાંત્રીસ. છના અવયવીમાં આવશે છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ ને બેતાલીસ. દસના અવયવીમાં આવશે દસ, વીસ, ત્રીસ અને ચાલીસ.
હવે લઘુત્તમ સામાન્ય ગુણક અહીંયા આપણને મળશે ત્રીસ, એટલે કે નાનામાં નાનો હોય અને ત્રણેયમાં સરખો હોય એવો કયો મળે છે? ત્રીસ. તો આપણે એવું કહી શકીએ કે ચિંટુ પાસે ત્રીસ લખોટીઓ હશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, આપેલ સંખ્યા પૈકી ત્રણનો ગુણક કયો નથી? તો જો અહીંયા વિકલ્પ બી જે છે ને તેર, એ તેર છે તે ત્રણનો ગુણક નથી, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી. ત્યાર પછી બીજું, દસ અને પંદરનો સામાન્ય અવયવ કયો છે? તો દસ અને પંદરનો સામાન્ય અવયવ આવશે વિકલ્પ સી, એક અને પાંચ બંને. ત્રીજું, પાંચ અને છનો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રીસ. ચોથું, બાર અને અઠ્યાવીસનો સામાન્ય અવયવ કયો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણ. ત્યાર પછી પાંચમું, અઢાર અને ચોવીસનો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, છ. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો. હવે અહીંયા એવું કહ્યું છે કે આપેલા બોક્સમાં બેના ગુણક હોય તેની ફરતે ગોળ અને ત્રણના ગુણકની ફરતે ત્રિકોણ કરો અને કઈ સંખ્યાઓ વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ આવશે. તો અહીંયા તમે જોશો તો છ જે છે ને તે વર્તુળ બેનો ગુણક છે તો એના ઉપર ગોળ કરીએ, આઠ છે તે બેનો ગુણક છે તો એના ઉપર ગોળ કરીએ, દસ પણ બેનો ગુણક છે તો એના ઉપર આપણે ગોળ કરીએ, ત્રણ નથી તો ગોળ નહીં કરીએ, ચૌદ બેનો ગુણક છે તો ગોળ કરીએ, સોળ પણ બેનો ગુણક છે તો ગોળ કરીએ, અઢાર પણ બેનો ગુણક છે તો ગોળ કરીએ, વીસ પણ છે તો કરીએ. પછી નવ નથી, એકવીસ પણ નથી તો એના ઉપર નહીં કરીએ, ચોવીસ છે તો કરીએ, ત્રીસ છે તો કરીએ. હવે વર્તુળ તો ત્રણના ગુણક હોય એની ઉપર આપણે ત્રિકોણ કરવાનું છે, તો છ એ ત્રણનો ગુણક છે કારણ કે ત્રણના ઘડિયામાં છ આવે તો એના ઉપર ત્રિકોણ કરીએ. પછી ત્રણ એ ત્રણનો ગુણક છે તો એના ઉપર ત્રિકોણ, અઢાર પણ ત્રણનો ગુણક છે તો એના ઉપર ત્રિકોણ, નવ પણ ત્રણનો ગુણક છે તો ત્યાં ત્રિકોણ કરીએ, ચોવીસ પણ ત્રણનો ગુણક છે તો એના ઉપર અને ત્રીસ પણ ત્રણનો ગુણક છે તો એના ઉપર આપણે ત્રિકોણ કરીએ. તો આમ તમે જોશો તો છ, અઢાર, ચોવીસ અને ત્રીસ એ સંખ્યાઓ ઉપર બંને વર્તુળ અને ત્રિકોણ બંને આવે છે. ચાલો ત્યાર પછી કહ્યું છે કે અઢારનું અવયવ વૃક્ષ દોરો. તો અઢારનું અવયવ વૃક્ષ જે છે ને આપણે આ રીતે બે રીતે તૈયાર કરી શકીએ, અહીંયા તમે જોઈ શકો છો. ચાલો સર્વપ્રથમ અઢાર, તો અઢારના બે ભાગ પડશે નવ દુ અઢાર. હવે નવના પાછા બે પડશે ત્રણ ગુણ્યા ત્રણ. એવી રીતે અઢારનું બીજું અવયવ વૃક્ષ આવશે છ તેરી અઢાર, એમાં છના ભાગ પડશે બે ગુણ્યા ત્રણ. તો આવી રીતે આપણે બે અવયવ વૃક્ષ અઢાર માટે તૈયાર કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા એવું કહ્યું છે કે આપેલી આકૃતિમાં ચોવીસ અને બત્રીસના અવયવો લખેલા છે, તે પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. જો અહીંયા ચોવીસના છે અને આ જે છે તે બત્રીસના છે અને બંનેના સામાન્ય જે છે તે વચ્ચે છે એક બે ચાર આઠ, તે ચોવીસમાં પણ હોય અને બત્રીસમાં પણ હોય એટલે બંનેમાં હોય એવા સામાન્ય છે. એમાં પેલું ચોવીસના અવયવો લખો, તો જો આ બધા ચોવીસના જે ત્રિ ગોળમાં વર્તુળમાં છે બધા ચોવીસના અવયવો, બરાબર. તો એમાં આવશે એક બે ત્રણ ચાર છ, આઠ અને બાર, એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ. ત્યાર પછી બત્રીસના અવયવ, તો બત્રીસના બોક્સમાં છે, બત્રીસના વર્તુળમાં એ બધા, તો એક, બે, ચાર, આઠ, સોળ અને બત્રીસ. ત્યાર પછી ચોવીસ અને બત્રીસના સામાન્ય અવયવ, એટલે કે બંનેની વચ્ચે જે છે એવા, તો એક, બે, ચાર અને આઠ બંનેમાં હોય એવા, તો એક, બે, ચાર અને આઠ. ચાલો, ત્યાર પછી ચોવીસ અને બત્રીસનો મોટામાં મોટો સામાન્ય અવયવ, આ ચોવીસ છે, આ બત્રીસ છે, એનો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો જવાબ આવશે આઠ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલ ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા આઠનો ગુણાકાર આપણે એક સાથે કરવાનો છે, તો આઠ એક આઠ, નવનો એક સાથે કરીએ તો નવ, દસનો એક સાથે કરીએ તો દસ. હવે આ બધાના ગુણાકાર બે સાથે કરીશું, તો આઠનો બે સાથે કરીએ એટલે સોળ, નવનો બે સાથે કરીએ તો અઢાર, દસનો બે સાથે કરીએ તો વીસ, આઠનો ત્રણ સાથે કરીએ તો ચોવીસ, નવનો ત્રણ સાથે કરીએ તો સત્યાવીસ, દસનો ત્રણ સાથે કરીએ તો ત્રીસ, આઠનો ચાર સાથે કરીએ તો બત્રીસ, નવનો ચાર સાથે કરીએ તો છત્રીસ, દસનો ચાર સાથે કરીએ તો ચાલીસ, આઠનો પાંચ સાથે કરીએ તો ચાલીસ, નવનો પાંચ સાથે કરીએ તો પિસ્તાલીસ અને દસનો પાંચ સાથે કરીએ તો પચાસ. પ્રશ્ન નંબર દસ, અહીંયા કહ્યું છે કે પ્રશ્ન નવમાં આપેલ ગુણાકાર કોષ્ટકમાં કઈ સંખ્યાઓ બે કે તેથી વધારે વખત આવે છે તે લખો. તો ચાલીસ એ બે વખત આવે છે. દોસ્તો, અહીંયા આપણે આજે ગણિત વિષય છે તેનું આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ પાંચની ગણિતની સ્વ અધ્યયન પોથીના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના, બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો તમને પ્રાપ્ત થતા રહે.